નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજસ્થાન સરહદે આવેલી અમીરગઢ ચેકપોસ્ટ પર ગુનાહિત પ્રવૃત્તિઓમાં જપ્ત કરાયેલા વાહનોની જાહેર હરાજી કરવામાં આવી છે. કોર્ટના આદેશ અનુસાર કુલ 63 વાહનોની હરાજી કરવામાં આવી હતી. banaskantha જિલ્લાની રાજસ્થાન સરહદ પર આવેલી અમીરગઢ ચેકપોસ્ટ અતિ સંવેદનશીલ વિસ્તાર છે. અહીં તસ્કરો દ્વારા વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓ આચરવામાં આવે છે. ગંભીર ગુનાઓમાં પકડાયેલા આ વાહનો કોર્ટ દ્વારા ખાલસા કરવામાં આવ્યા હતા. ધાનેરા નગરપાલિકા દ્વારા ગુરુવારે ગેરકાયદેસર પાણીના કનેક્શન લેનારા શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જ્યાં 4 સર્વિસ સ્ટેશનના ગેરકાયદે નળ કનેક્શન કાપ્યા હતા. નગરપાલિકા વિસ્તારમાં ગુરુવારે પાણીના કનેક્શનની તપાસ હાથ ધરાઈ હતી. આ અંગે ચીફ ઓફિસર રૂડાભાઈએ જણાવ્યું હતું કે સર્વિસ સ્ટેશન ચલાવનારા કેટલાક વેપારીઓ ગેરકાયદેસર રીતે નળ જોડાણ દ્વારા પાણીનો ઉપયોગ કરી રહ્યા હોવાની જાણ થઈ છે. ઉનાળાની ઋતુમાં વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે. આવી જ એક ઘટના palanpur ના ગણેશપુરા વિસ્તારમાં બની છે. અહીં એક કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર બ્રિગેડની ટીમે તુરંત જ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. banaskantha જિલ્લા પોલીસ વડા અધ્યક્ષ રાજ મકવાણાની સૂચના મુજબ દારૂ અને જુગારની પ્રવૃત્તિ સામે વિશેષ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. એલસીબીની ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર HV ધાંધલિયાના માર્ગદર્શન હેઠળ ટીમો કાર્યરત હતી. એએસઆઈ રાજેશ કુમારને મળેલી બાતમીના આધારે deesa palanpur હાઈવે પર જોડાનપુરા ગામના પાટિયા પાસે નાકાબંધી કરવામાં આવી હતી. નાકાબંધી દરમિયાન એક ઇનોવા કારને રોકી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 135 બોટલ મળી આવી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની આસપાસ નોંધાઈ ગયું છે. ગઈકાલે તાપમાન 42.8 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આજે દિવસ દરમિયાન તાપમાનમાં ક્રમિક વધારો થશે. બપોરે 12 વાગે 38 ડિગ્રી અને 1 વાગે 39 ડિગ્રી રહેશે. બપોરના 2થી 4 દરમિયાન તાપમાન 42 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે.
કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ લોકોના મોત થયા છે. આ ઘટનાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળે deesa માં વિરોધ નોંધાવ્યો છે. સંસ્થાના કાર્યકર્તાઓએ deesa ના નાયબ કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. તેમાં આતંકવાદીઓની ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. મૃતકોના પરિવારજનોને ઝડપી ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી છે. banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેના માર્ગદર્શન હેઠળ જિલ્લા આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર શ્રી ઉષાબેન ગજ્જરના નેતૃત્વમાં ચાલુ વર્ષે જિલ્લામાં 7મા પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. જીવનના પ્રથમ 1000 દિવસો પર ધ્યાન કેન્દ્રિત કરવું, પોષણ ટ્રેકમાં લાભાર્થી મોડ્યુલનો પ્રચાર પ્રસાર, સી મેમ મોડ્યુલ દ્વારા કુપોષણનું વ્યવસ્થાપન, બાળકોમાં સ્થૂળતાને દૂર કરવા માટે સ્વસ્થ જીવનશૈલી થીમ પર ધ્યાન કેન્દ્રિત કરીને જિલ્લા વિવિધ આંગણવાડી કેન્દ્રો ખાતે સગર્ભા ધાત્રી માતાઓ અને બાળકો તેમજ ગ્રામ્ય લોકોને પોષણ અંગે જાગૃતિ માટે પ્રયાસો હાથ ધરાયા હતા. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં રાષ્ટ્રીય પંચાયત દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વર્ચ્યુઅલી જોડાયા હતા. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કાર્યક્રમની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરના આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમણે જણાવ્યું કે પીએમ મોદીના નેતૃત્વમાં ભારતની લોકશાહીનું મહત્વ વિશ્વભરમાં વધ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પાટણના વાદી સોસાયટી વિસ્તારમાં આજે વહેલી સવારે એક ગંભીર બનાવ બનવા પામ્યો છે. હીરો ઓટો ગેરેજના માલિક રાજુભાઈ પ્રજાપતિ જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે છતમાંથી પોપડા પડવાનું શરૂ થયું હતું. સમય સૂચકતા વાપરીને તેઓ તરત જ બહાર નીકળી ગયા અને થોડી જ વારમાં સમગ્ર છત ધરાશાયી થઈ ગઈ હતી. બગવાડા દરવાજાથી સુભાષ ચોક સુધીના આ વિસ્તારમાં 150થી વધુ દુકાનો આવેલી છે. નગરપાલિકા હસ્તકના મોટાભાગના કોમ્પ્લેક્સ જર્જરિત હાલતમાં છે. વેપારીઓએ અનેક વખત નગરપાલિકામાં લિખિત રજૂઆતો કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ મરામત કાર્ય હાથ ધરવામાં આવ્યું નથી.